જો તમને મોરબીવાળાના તમામ મીડિયાઓને કાયમ ખબર છે કે મોરબીની પ્રજા સ્વયંભૂ રીતે જ્યારે બહાર નીકળીને રોડ, રસ્તા, ગટર વ્યવસ્થાની પ્રશ્નો માટે થઈને ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓને રજૂઆત કરે છે, તેમ છતાંય આજ તારીખ સુધી રોડ રસ્તાનું કોઈ સોલ્યુશન આવ્યું નથી. અત્યારે મોરબી નરકમાં ફેરવાઈ ગયું છે. તમે વીસીપરામાં જાઓ, તમે લાતી પ્લોટમાં જાઓ, તમે રવાપર રોડ ઉપર જાઓ, કોઈ પણ જગ્યાએ હાલી શકાય એવી પરિસ્થિતિ નથી. આ સરકાર જે વિકાસની વાતો કરે છે, એ વિકાસ ગાંડો થયો હોય તમને મોરબીમાં દેખાશે. અને એ દરમિયાન એ સમયમાં અહીંના ધારાસભ્ય માત્ર ચેલેન્જો મારવામાં પડ્યા છે. અહીંયા પ્રજા એ જે ગયા હોય એમાં મારે લેના દેના કાંઈ છે નહીં, એ તમને ખબર છે ને મને ખબર છે, કોઈ દી રાજીનામું દેવા નથી. પણ આ પ્રજાના પ્રશ્નોની ચેલેન્જ, જે પ્રજાના પ્રશ્નો નડે છે, જે રોડ રસ્તા પ્રાથમિક જરૂરિયાત છે, જે રીતે મોરબીમાં આડેધડ વિકાસ થયો છે, વાટકા વ્યવહાર થઈ શકે એવી રીતે બિલ્ડિંગો બની છે, જે રીતે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓની કુદરતી વહેણોની હોકળા ઉપર બિલ્ડિંગ બનાવી દીધા છે. આજે પણ રવાપર રોડ ઉપર તમે જુઓ છો, પોલીસ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરવાનો બાકી છે. ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી બનીને, એના કાર્યકર બનીને જે અમારી સામે અત્યારે વર્તન કરી રહ્યો છે એ ખરેખર અમને આવી અપેક્ષા નહોતી. શું કરશું એ તો આવતા દિવસોમાં ખબર પડે ને આના પછી પોલીસ શું કરશે એ પોલીસને પૂછો. અમારો વાહો તૈયાર છે, અમને લઈ જાઓ એટલે લઈ જાય. એ પ્રજાએ જાણવાનું, તારણ મારા કહેવાથી નહીં માગે.
મોરબી પ્રશાસન અત્યારે જે કોંગ્રેસ મહાનગરપાલિકામાં એક વોર્ડથી 13 વોર્ડના જ્યારે નાગરિકોના પ્રશ્ન લઈ જઈ રહી છે ત્યારે આ મોરબીનું પ્રશાસન છે એ અમારી જોડે આતંકવાદીઓ અમે છીએ એવી રીતનું અમારી સાથે વર્તન કરી રહ્યું છે. અને આ પોલીસ, મોરબી જિલ્લાની પોલીસ, તમે અહીંયા કણે નગર દરવાજાના ચોકમાં બે બોટલ તમે કયો એવી દારૂ જોતી હોય તો એ અહીંયા કણે દારૂ અહીંયા કણે મળી જાય છે. મોરબીના આજુબાજુના વિસ્તારમાં દેશી દારૂ લાખો લીટર વેચાય છે. અને અમે જ્યારે નાગરિકોના પ્રશ્નને લઈ અને કમિશનરને મળવા જાય છીએ ત્યારે આ પોલીસ અમારી સાથે અમે આતંકવાદી છે એવો અમારી સાથે વ્યવહાર કરે છે.
વિવિધ મુદ્દાઓ બાબતે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે. એમાં રોડ, રસ્તા, વીજળી વગેરેના પ્રશ્નો છે, સ્ટ્રીટ લાઇટ વગેરેના પ્રશ્નો છે, જેનો વિસ્તૃત અભ્યાસ કરીને જે પણ કાર્યવાહી એમાં કરવાપાત્ર છે એ આગામી સમયમાં કરવામાં આવશે. અત્યારે છેલ્લા 5-6 દિવસમાં વેટમિક્સથી યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં દિવસમાં અને રાત્રે બે શિફ્ટમાં કામગીરી ચાલી રહી છે. એમાં ઘણા બધા વિસ્તારોનો સમાવેશ થઈ ગયેલું છે.
લાતી પ્લોટમાં કામગીરી થઈ ગયેલી છે, વીસીપરા મેઇન રોડમાં કામગીરી થઈ ગયેલી છે, રણછોડ નગરમાં કામગીરી થઈ ગયેલી છે, લાયન્સનગર મેઇન રોડમાં કામગીરી થઈ ગયેલી છે. લગભગ બધા જ રોડ્સ આપણે ભેગા કરીએ તો કુલ જે વિસ્તારમાં વેટમિક્સથી કામગીરી થયેલી છે લગભગ 10 કિલોમીટર જેટલું રોડ છે અને છેલ્લા 6 દિવસમાં જ આ કામગીરી કરવામાં આવેલી છે. સાથે સાથ એસ્ફાલ્ટના જે રોડ છે એનું પણ રોડ રિપેરિંગની કામગીરી આપણે છેલ્લા 2 દિવસ કે 3 દિવસમાં કરવામાં આવી છે. અત્યારે થોડું વરસાદ થયું છે જે કારણે આ જે કામગીરી છે એમાં થોડું અમને પ્રશ્ન બન્યો છે. અધરવાઇઝ આ કામગીરીમાં પણ જે શહેરના પ્રમુખ રોડ્સ છે, દાખલા તરીકે સુપર ટોકીઝ નજદીકનો વિસ્તાર, સાથે સાથ જે નહેરુ ગેટથી દરબારગઢ સુધીનો વિસ્તાર છે, આ તમામ રોડ્સના એસ્ફાલ્ટ બેઝડ રિસર્ફેસિંગ પણ કરવામાં આવ્યા છે. એમાં પરમ દિવસે એક મિટિંગ કરવામાં આવી હતી જેમાં તમામ અધિકારીઓના નંબર મારા દ્વારા જાતે ફોન કરીને ચેક કરવામાં આવ્યા હતા. તમામ નંબરો લાગતા હતા. એ જે રિવાઇઝડ યાદી છે, અમે પરમ દિવસે અમારી જે વિસ્તૃત રિવાઇઝડ પ્રેસ બ્રીફ આવી છે એમાં આ નંબર્સ પણ શેર કર્યા છે. હવે કોઈ પણ નંબર આપ ડાયલ કરશો તો એમાં આપને અધિકારીઓ જે છે એ ફોન પણ ઉપાડશે અને વ્યવસ્થિત જવાબ પણ આપશે. પરંતુ અત્યારે જે ફરિયાદોની સંખ્યા છે એ થોડી વધુ હોય અને વરસાદનું સિઝન હોય ત્યારે ઘણીવાર એવું બનતું હોય છે કે કોઈ જ્યારે અરજદાર ફોન કરતા હોય ત્યારે ઓલરેડી એમનો ફોન ચાલુ હોય છે. એવા કેસમાં પણ એવા નંબર્સ નોંધીને એમને પાછો રિસ્પોન્સ આપવામાં આવે એ પણ સૂચના અમે આપેલી છે. નહીં, જે રજૂઆત છે એ કરવાનો બધાને અધિકાર છે, પરંતુ લો એન્ડ ઓર્ડર જે છે એ પણ આપણે ધ્યાને રાખવું પડે અને વ્યવસ્થિત જો એમને કોઈ પણ રજૂઆત કરવી હોય, મળવું હોય તો આ સમય સિવાય પણ વિસ્તૃત રજૂઆત માટે એ દરરોજ 5થી 6ના સમયમાં અને સોમવાર અને ગુરુવાર 3થી 6ના સમયમાં મને આવીને મળી શકે છે.